બગસરા શહેરમાં અટલજી પાર્કથી CNG પંપ સુધી ચાર કરોડને ખર્ચે રોડ મંજૂર, ધારાસભ્ય જેવી કાકડિયાના અથાગ પ્રયત્નોથી થતા ખાતમુહૂર્ત. અમરેલીના બગસરા શહેરમાં અટલજી પાર્કથી CNG પંપ સુધીનો રોડ મંજૂર કરાવી પોતાના મત વિસ્તારમાં સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયત્નો ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા કરવામાં આવ્યા. બગસરા શહેરમાં અટલજી પાર્કથી બાયપાસ રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, વાહન ચાલકોને અવરજવર કરવું મુશ્કેલ બન્યું હોય ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયાએ સરકારશ્રીમાં રજૂઆત કરી ચાર કરોડ જેવી માતબર રકમ મંજૂર કરતા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં બગસરા શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, મનોજભાઈ મહિડા સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. અશોક મણવર, કલમ શક્તિ ન્યૂઝ, અમરેલી.
ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા બગસરા બાયપાસને રિસર્ફેસિંગનું કામ ચાર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવેલ છે, જે તાજેતરમાં શરૂ કરેલ છે અને અંદાજિત દસથી પંદર દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આ રોડ ક્યાં ક્યાં લગી જાય?
આ રોડ અટલજી પાર્કથી શરૂ થઈ અને અહીંયા CNG પંપ સુધી બનશે.